હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું રસીલાબેનના રસોડામાં. આજે આપણે બનાવશું મિક્સ સબ્જી ભરેલી, જે આપણે હોટલમાં ખાઈએ છીએ ને, હોટલમાં આપણને ભરેલા શાક મસાલાવાળા ખૂબ સરસ લાગે છે. એવા જ શાક આપણે ઘેરે બનાવવા હોય તો આપણે બનાવી શકીએ છીએ. તો ચાલો આજે આપણે બનાવશું મિક્સ સબ્જીનું ભરેલું મસાલેદાર અને ચટાકેદાર શાક. તો જો ભરેલા મિક્સ સબ્જીનું શાક કરવા માટે આપણે અહીંયા ચંપાકલી ગાંઠિયા લીધા છે, જે ભાવનગરી આવે છે ને. તમારા ઘરમાં જે પણ ગાંઠિયા હોય એ તમે લઈ શકો છો. આ ગાંઠિયાની અંદર બધો મસાલો હોય ને એટલે ટેસ્ટ ખૂબ સરસ આવે છે. હવે એને આપણે પલ્સ મોડ ઉપર અધકચરા જેવા એટલે દરદરા એવા પીસવાના છે. તો જો આપણે આ રીતનો દરદરો એવો જે ગાંઠિયાનો પાવડર છે એ કરી લેવાનો છે. એની અંદર એડ કરીશું આપણે જે ભરેલા શાકનો મસાલો ફ્રોઝન કરેલો છે એ એડ કરીશું 2થી 3 ચમચી. આ મસાલાનો ટેસ્ટ એમાં બધું નાખેલો હોય છે એટલે ખૂબ જ સરસ આવે છે. હવે એની અંદર એડ કરીશું આપણે જોતા પૂરતું લાલ મરચું. તો લાલ મરચું આપણા ઘરમાં જે પ્રમાણે તીખાશ ખવાતી હોય એ પ્રમાણે એડ કરવાનું છે. એની અંદર આપણે થોડી હળદર એડ કરીશું અને એની અંદર આપણે ધાણા જીરું એડ કરીશું. હવે એમાં સ્વાદ મુજબ આપણે મીઠું નાખીશું. તો મીઠું ગાંઠિયાની અંદર છે અને આપણે જે આ ફ્રોઝન કરેલો મસાલો છે એની અંદર પણ છે, એટલે આપણે મીઠું જોઈતા પ્રમાણમાં લઈશું. હવે આપણે એડ કરીશું એની અંદર લીંબુ. તો લીંબુ ખટાશ આપણે જે પ્રમાણે ખાવી હોય એ પ્રમાણે લઈ શકો છો. અને હવે એડ કરીશું એની અંદર આપણે તેલ. તો તેલ આપણે સરસ રીતે એડ કરીશું એટલે આપણો મસાલો એકદમ લચકા પડતો થશે. હવે એને આપણે મિક્સ કરી લેશું. મિક્સ થઈ જાય પછી એમાં આપણે લીલા ધાણા એડ કરી દઈશું. જો ભરેલા સબ્જી કરવા માટે મેં અહીંયા મીડિયમ સાઇઝના 2 ટામેટાં લીધા છે અને નાના નાના સરસ રીંગણા લીધા છે, નાના નાના કાંદા લીધા છે. અને આ રીતે જો મોટું બટાકું હોય તો બે ભાગ કરી નાખવાના અને નાના બટાકા હોય તો એને આખા રહેવા દેવાના. હવે આને આપણે કટ કેવી રીતે કરવાના છે? પહેલાં તો એને છાલ કાઢી લીધી છે બધાને અને આને ડીટિયાથી આ રીતે છૂટું પાડવાનું છે. આખું રીંગણને ડીટિયા સાથે કાઢી નથી નાખવાનું, પણ આ રીતે એને છૂટું પાડવાનું છે. હવે જો આ રીંગણને આપણે ભરવું છે તો એને એક કાપો આપણે અહીંયા ડીટિયાથી પાડીશું અને એક કાપો એના વિરુદ્ધ દિશામાં એટલે કે આ બાજુથી પાડીશું, આગળની સાઈડથી. તો આપણું રીંગણ ભરવામાં પણ સારું રહેશે અને કટ નહીં થઈ જાય અને છેંદાઈ નહીં જાય. જો આ રીતે એને કટ કરવાનું છે. હવે એ રીતે આપણે ટામેટાને ઉપરથી પહેલાં એકવાર આ રીતે કટ કરી લેવાનું છે અને પછી આવી રીતે ઉલટું કરીને અને આ રીતે કાપો મારવાનો છે. એટલે ચાર કાપા તો થઈ જ જાય છે, પણ આ રીતે ઉલટા સુલટા એમ. એ જ રીતે આપણે બટાકાને કરવાનું છે અને એ જ રીતે આપણે કાંદાને કટ કરવાના છે. આ રીતે આપણે કટ કરીશું તો આપણા સબ્જી બધા આખા રહેશે અને સરસ રીતે આપણે ભરી શકીશું. હવે એને ભરવા માટે આપણે આ બાજુથી એકવાર ભરી લેવાનું છે. આ રીતે ફૂલ મસાલો એકદમ ભરીને અને દાબી દેવાનો છે આ રીતે. હવે એમાં વધારાનો મસાલો જે છે એ કાઢી નાખવાનો અને પછી જે બીજી બાજુ આપણે કાપો પાડેલો છે એને આ રીતે બે હાથથી દબાવી અને આ રીતે ભરી દેવાનો છે. જો આ રીતે આપણે આ બધી સબ્જી ભરીને અને તૈયાર કરી લેશું. જો આપણા શાકભાજી સરસ ભરાઈ ગયા છે, એકદમ વ્યવસ્થિત ભરવાના છે અને આ રીતે ભરીને અને તૈયાર કરી દેવાના છે. હવે અહીંયા ગેસ ઉપર આપણે તેલ મૂક્યું છે કુકરમાં. તો કુકર સારી રીતે કુકરમાં તેલ લેવાનું છે, કેમ કે 3 મોટી ચમચી તેલ લેવાનું છે. ભરેલા શાકમાં તેલ વ્યવસ્થિત હશે તો જ તમને શાક ભાવશે. હવે એની અંદર આ કટ કરેલું લસણ લીધું છે મેં, આખું લસણ ફોલી અને એને કટ કરી નાખ્યું છે. હવે એને એકદમ લાલ નથી થવા દેવાનું, તો જ તમને લસણ ભાવશે. અને આપણે સરસ શાકભાજી એડ કરી દઈશું અને એને થોડી વાર આપણે કુકરની અંદર આમ ઉપર નીચે કરી અને હલાવી સરસ ચડવા દઈશું. શાકભાજી સરસ ચડી જાય પછી આપણે એમાં થોડું પાણી એડ કરીશું. જો આપણા શાકભાજી સરસ તેલમાં મસ્ત રીતે ચડી ગયા છે. હવે એમાં આપણે અડધો ગ્લાસ પાણી એડ કરીશું અને પછી આપણે જે મસાલો ભરેલો હતો એ મસાલો થોડો બચેલો છે, આપણે એની ઉપર પાણી એડ કર્યા પછી જ મસાલાને નાખવાનો છે, નહીંતર મસાલો તળિયે ચોંટી જાય છે. તો મસાલો જો સારી રીતે આપણે સરસ રીતે એડ કરીને અને હવે શાકને હલાવવાનું નથી. હવે આને આપણે કુકરનું ઢાંકણ બંધ કરીને અને 3થી 4 સીટી એમાં વાગવા દઈશું. જો આપણું શાકને 4 વિસલ વાગી ગઈ છે અને આપણે કુકર ખોલીએ. જુઓ એકદમ આખા રહ્યા છે ને શાકભાજી. આ રીતના ભરેલા શાકભાજી આખા રહેવા જોઈએ. બહુ જ મસ્ત સુગંધ આવે છે, ખૂબ જ સરસ ટેસ્ટી બને છે. તો તમે પણ આ રીતે ભરેલા શાકભાજી મિક્સ બનાવજો. હવે આને આપણે સર્વ કરીશું. જો હવે આને આપણે લીલા ધાણાથી ગાર્નિશિંગ કરીશું. લાગે છે ને મસ્ત એકદમ રસાદાર અને ચટાકેદાર કાઠિયાવાડી ભરેલા મિક્સ સબ્જીની recipe. તો તમને આ મારી ભરેલા શાકની રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ બોક્સમાં જણાવજો. અને જો તમને મારા ભરેલા શાકની રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.